નમસ્કાર, સ્વાગત છે Mari vaat યુટ્યુબ ચેનલમાં. આજે વાત કરીએ છીએ પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર નવું આવેલું અપડેટ 20.9 વિશે. અગાઉ આપણી સામે બે અપડેટ આવી ચૂકેલા, એ હતું 20.8નું અપડેટ, જેમાં એપ્લિકેશન છે એ સારી રીતે વર્ક કરી શકે એ સંદર્ભે આપણી સામે અપડેટ હતું, પરંતુ એપ્લિકેશન છે એ અન્ય ફોનની અંદર, અમુક ફોનની અંદર વર્ક કરતું હતું. એપ્લિકેશન અમુક ફોનની અંદર છે એ અપડેટ થતું નહોતું, એ કામ નહોતું કરતું. એ અનુસંધાને 20.8.1નું અપડેટ પણ આપણી સામે આવેલું. હાલ આજની તારીખે એટલે કે 2 જૂન 2024ની અંદર આપણને આ નવું અપડેટ જોવા મળ્યું છે અને એ છે 20.9નું અપડેટ. તમે પ્લે સ્ટોર એપ્લિકેશનમાં જશો અને ત્યાં જઈ આ અપડેટ કરી લેશો. અહીંયા તમે જોઈ શકો છો 5 નવા સુધારા છે, પરંતુ અગત્યના 4 સુધારા આપણી સામે છે. જેમાં સૌથી પહેલો જે સુધારો છે એ છે લોકેશન પોપઅપ સંદર્ભે. એ લોકેશન આપણે જ્યારે દાખલ કરીએ છીએ, આંગણવાડી કેન્દ્રનું લોકેશન અપડેટ કરીએ છીએ, એના સંદર્ભમાં પહેલો સુધારો છે. બીજો છે હાઇટના સંદર્ભમાં. બાળકની વજન ઊંચાઈ આપણે કરીએ છીએ એ સમયે જો હાઇટમાં આપણે ક્યાંક ભૂલ કરી હશે તો એ સુધારો આ ચાલુ મહિનામાં થઈ શકે છે. ત્રીજા નંબરે છે એ આંગણવાડી કાર્યકર અને તેડાગરની અંદર એ પ્રોફાઇલ અપડેટની અંદર બેંક ડિટેલ છે એને દૂર કરવામાં આવી છે. અને ચોથા નંબરે છે eKYC, આંગણવાડી કાર્યકર તેડાગરની પ્રોફાઇલની અંદર છે હવે eKYC verification કરવા સંદર્ભે આપણી સામે આ 20.9માં સુધારો જોવા મળી રહ્યો છે. ઓકે, અહીંયાથી તમે અપડેટ કરી લેશો. અહીંયા જોઈ શકાય છે આપણે એપ્લિકેશનને છે એ અપડેટ કરી લીધું છે. એટલે રાબેતા મુજબ 4 સુધારા છે એ સમજીએ છે. જેમાં સૌથી પહેલો સુધારો છે એ લોકેશનના સંદર્ભમાં છે. તમે એપ્લિકેશન છે એને ઓપન કરો છો, તમારી સામે આ પ્રકારનું પેજ છે એ ખુલીને આવી જશે. તમારે અહીંયા જવાનું છે વધુના ઓપ્શનની અંદર. તમે અહીંયા ખૂણાની અંદર વધુ દેખાય છે, વધુ ઉપર તમે ક્લિક આપશો, ઇંગ્લિશમાં હશે તો મોર ઓપ્શન, ત્યાં તમે જોઈ શકો છો તમારી સામે છે એ આવી રહ્યો છે લોકેશન સંદર્ભે, એટલે કે આંગણવાડી કેન્દ્ર સ્થાન અપડેટ. ઇંગ્લિશમાં હશે તો એ AWC location તમારી સામે હશે. છેલ્લેથી ત્રીજા નંબરનું ઓપ્શન છે એ છે લોકેશનનું, તેના પર તમે ક્લિક આપો છો. અહીંયા જોઈ શકાય છે આંગણવાડી જે કેન્દ્ર છે એનું લોકેશન અપડેટ કરવા સંદર્ભે અગાઉ અપડેટમાં આપણે સમજેલા છીએ. હાલ એ અપડેટમાં એ સુધારો થયો છે કે ક્યાંક ને ક્યાંક આંગણવાડી કેન્દ્ર છે એનું લોકેશન અપડેટ થઈ રહ્યું નથી, તો એવા સંદર્ભમાં અત્યારે હવે એ થઈ શકે છે. આ આંગણવાડી કેન્દ્ર છે એનું લોકેશન અપડેટ કરવા માટે તમારે અહીંયા હા પાડવાનું છે. આ કાર્ય ત્યારે જ કરો છો જ્યારે તમે આંગણવાડી કેન્દ્ર ઉપર હાજર હોવ છો. આંગણવાડી કેન્દ્ર ઉપર જ તમારે આ લોકેશન છે એને અપડેટ કરવાનું છે. અહીંયાથી તમે will using the app ઉપર ક્લિક આપશો, લોકેશન છે એને ઓન કરી દેશો, એટલે અહીંયાથી છે એ તમે આંગણવાડી કેન્દ્રનું લોકેશન છે અપડેટ કરી શકો છો. ઓકે, તો એ આ પ્રકારનું અપડેટ છે.
યસ, અહીંયા જોઈ શકાય છે એ સ્થાન સફળતાપૂર્વક કેપ્ચર થયું છે. તો આ પ્રકારે એ તમે એડબ્લ્યુસી છે, આંગણવાડી કેન્દ્ર છે, એ તમે અપડેટ લોકેશન કરી શકો છો. ઓકે, બીજા નંબરનો સુધારો છે એ ખાસ કરીને હાઇટના સંદર્ભમાં છે. તમે અહીંયા ખાસ નોંધ એ લેશો કે અગાઉ આપણે કાર્યકર બેન દ્વારા ભૂલમાં કોઈ પણ બાળક છે એની ઊંચાઈ છે એ વધુ નખાઈ ગઈ છે, પરંતુ ખરેખર તેની વજન ઊંચાઈ કરતાં તેની ઊંચાઈ છે એ ઓછી છે. તો એ સંદર્ભે આ અપડેટની અંદર આપણને આ સુધારો જોવા મળ્યો છે કે તમે હવે ઊંચાઈની અંદર અપડેટ કરી શકો છો. દાખલા તરીકે તમે અહીંયા જોઈ શકો છો કે આ એક બાળક છે, તો એ બાળકની ઊંચાઈ 126.7 છે સેન્ટીમીટર, પણ ભૂલની અંદર અત્યારે તમે જુઓ છો એ બાળક છે 126ની જગ્યાએ 119 છે અને તમે અહીંયા ભૂલમાં 126 દાખલ કરી દીધું છે. તો એ ચાલુ માસની અંદર આવેલા સુધારાની અંદર હવે તમે એ સુધારો કરી શકો છો. પહેલાં એવું હતું કે એક વખત ઊંચાઈ તમે નોંધી દો છો તો ફરી વખત તમે એ ઊંચાઈ છે એ ઘટતું નથી, ઊંચાઈ હંમેશા વધે. એટલે ભૂલમાં થઈ ગયેલી જે વસ્તુ છે એને સુધારા માટેનો મોકો છે આ અપડેટની અંદર આવ્યો છે. આ સુધારો છે એ બની શકે છે એ ચાલુ મહિનાની અંદર જ છે. આ એક જ મહિનાની અંદર તમે આ કામ કરી શકો છો. બની શકે છે નેક્સ્ટ અપડેટની અંદર આ સુધારો ન પણ હોય. તો એ ઊંચાઈના સંદર્ભમાં છે. તમે જે વજન ઊંચાઈ કરો છો એમાં ખાસ નોંધ એ લેશો, ચોકસાઈપૂર્વક વજન ઊંચાઈ તમે નોંધશો, અન્યથા આવી જો કોઈ આવતી સમસ્યા છે એ તમારી સામે છે ક્યાંક ને ક્યાંક અડચણરૂપ થઈ શકે છે. ઓકે, આ વાત હતી બીજા નંબરનો ઓપ્શન, એ હતું ઊંચાઈના સંદર્ભમાં. ત્રીજા નંબરનો જે સુધારો છે આપણી સામે ખાસ કરીને જોવા મળી રહ્યો છે બેંક ડિટેલના અનુલક્ષીને. દાખલા તરીકે તમે અહીંયાથી પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એની અંદર તમે જાઓ છો તો તમે જોઈ શકો છો અહીંયાથી તમારે વધુના ઓપ્શનમાં જવાનું છે. વધુના ઓપ્શન ઉપર તમે જેવું ક્લિક આપો છો તો તમારે વ્યૂ પ્રોફાઇલ, અહીંયા તમે જોઈ શકાય છે પ્રોફાઇલ જુઓ એ પ્રકારનું આપ્યું છે. આ આંગણવાડી કાર્યકર બહેનનું છે, એના પર તમે ક્લિક આપો છો તો અહીંયા જોઈ શકો છો કે બેંક ડિટેલની માહિતી અહીંયા આવતી. અગાઉના અપડેટમાં હતું કે અહીંયા તમે બેંક ડિટેલ છે દાખલ કરવાની હતું, પરંતુ હાલ એ દૂર થયું છે. બેંક ડિટેલ છે એ નોંધવાની વાત અહીંયા જોવા મળતી નથી. એની જગ્યાએ હવે આવી ગયું છે eKYC. eKYC છે એ તમારે અહીંયા ક્રિએટ કરવું પડશે અને એ નોંધણી કરવી પડશે. ઈ કેવાયસીની વેરિફિકેશન તમારે કરવું પડશે. આ હતું આંગણવાડી વર્કર બેન છે તેનું, કાર્યકર બેન છે તેનું. આંગણવાડી હેલ્પર બેન છે એનું પણ eKYC છે અપડેટ કરવાનું છે. એ તો એના માટે તમારે જવાનું આવશે AWH profile update, એના પર તમે ક્લિક આપો છો તો અહીંયા પણ જોઈ શકો છો એ ડિટેલ છે, બેંક ડિટેલ છે દૂર થઈ ગયું ને એની જગ્યાએ આવી ગયું eKYC.
તો આ eKYC એટલે શું છે જરા સમજીએ છે. eKYCનો અર્થ એ થાય છે કે તમારા જે કાંઈ ડોક્યુમેન્ટ છે એ ઇલેક્ટ્રિક રીતે એ ઇન્ટરનેટના માધ્યમથી અંદર તમારા લોકરની અંદર સમાવેશ થાય એ અનુલક્ષીને આ અપડેટની અંદર કહ્યું છે. eKYC verification કરવાનું છે. તમારા ડોક્યુમેન્ટ, એ ડોક્યુમેન્ટ છે એનો સીધો સંપર્ક છે એ ડિજી લોકર સાથે એ કનેક્ટ થઈ જશે. હવે ડિજી લોકર શું છે કે તમારા જરૂરી દસ્તાવેજો છે એ ત્યાં સાચવાયેલા હોય, જેમ કે તમારી આધાર કાર્ડની માહિતી છે, રેશન કાર્ડની માહિતી છે, એ અગત્યની માહિતી છે એ ડિજી લોકર છે એની અંદર હોય છે. એ એમાં આપણે નોંધવાનું હોય છે, એની અંદર એન્ટ્રી કરવાની હોય છે. તો એ ડિજી લોકર સાથે સીધો સંપર્ક સાધીને પોષણ ટ્રેકર અને ડિજી લોકર છે એ કનેક્ટ થાય, એ વેરિફિકેશન થઈ શકે, એ અનુલક્ષીને આ આપણી સામે સુધારો છે. eKYCના સંદર્ભે છે. eKYC માટે તમારે કરવાનું છે, અહીંયા તમારો આધાર કાર્ડ નંબર છે, એ આંગણવાડી કાર્યકર હશે તો એનો અહીંયા આધાર કાર્ડ નંબર દાખલ કરવાનો. અહીંયા પેલો આ કોડ છે એ કોડ નંબર અહીંયા દાખલ કરવાનો. નેક્સ્ટ ઉપર ક્લિક આપવાનું, એક OTP આવશે. OTP જેવું તમે એની સાથે કનેક્ટ કરો છો એટલે તમારું eKYC છે એ કમ્પ્લીટ થઈ જશે. એ કઈ રીતે થશે એના વિશે આપણે સ્પેશિયલ વિડીયો દ્વારા સમજ મેળવીશું. તો આ વાત હતી આંગણવાડી કેન્દ્રની અંદર કામ કરવા સંદર્ભે, પોષણ ટ્રેકરના એપ્લિકેશન સંદર્ભે. આ સુધારો છે એ સારો કહી શકાય, કારણ કે આપણને ચાલુ માસની અંદર ઊંચાઈના સંદર્ભની અંદર આ સુધારો જોવા મળી રહ્યો છે. તમે ખાસ નોંધ એ લેશો કે વજન ઊંચાઈ કરતા સમયે તમારાથી કોઈ પણ બાળકનું ઊંચાઈ છે એ ખોટી દાખલ ન કરશો. જો કરી રહ્યા છો તો આ મહિનાની અંદર તમે એનો સુધારો કરી શકો છો. ઓકે, તો આશા રાખીએ છીએ આ વિડીયો દ્વારા આપ સમજી રહ્યા છો 20.9ની અંદર આવેલા સુધારા સંદર્ભે. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર.